નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગર જિલ્લાના પાલીતાણા હોમગાર્ડઝ યુનિટનો સિત્યોતેરમો સ્થાપના દિવસ, જે નિમિત્તે પાલીતાણા ખાતે ઉજવણી કરવામાં આવી. છોતેર વર્ષ પાલીતાણા હોમગાર્ડઝ યુનિટને પૂર્ણ કર્યા. ઉલ્લેખનીય બાબત એ છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ પાલીતાણા હોમગાર્ડઝ યુનિટની સ્થાપના એકવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણપચાસમાં કરી હતી. પાલીતાણા હોમગાર્ડઝ યુનિટમાં હાલ સુધીમાં અગિયાર ઓફિસર કમાન્ડિંગે દળમાં માનદ સેવાઓ આપી છે. હાલ તીર્થનગરી પાલીતાણા યુનિટમાં સાહીઠથી વધુ સભ્યો નિષ્કામ સેવાઓ કરી રહ્યા છે. આ પ્રસંગે પાલીતાણા યુનિટ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ થયો. ધ્વજ રજવાડાના સમયે આ યુનિટ ગુલાબી કલર આપવામાં આવેલ, તે પણ એક આ યુનિટની અલગ ઓળખ દર્શાવતું પ્રતીક છે. પાલીતાણા હોમગાર્ડઝ યુનિટનો સિત્યોતેરમો સ્થાપના દિવસ હોય ભાવનગર જિલ્લા home guards commandant S P Sarvaiya, staff officer P R O Nitin Gohil, staff officer sports L C Kordiya, Palitana unit officer commanding Raghuvirsinh Gohil સહિત અધિકારીઓએ હાજરી આપી હતી.
નિકુલસિંહ સરવૈયા, પાલીતાણા રાજકીય સામાજિક અગ્રણી, માજી હોમગાર્ડ કેડેટ, પાલીતાણા. આજરોજ એકવીસ જુલાઈના રોજ સ્થાપના દિવસની ઉજવણી કરવા માટે પાલીતાણા હોમગાર્ડ યુનિટની અંદર ઉપસ્થિત થયા છીએ અને ભાવનગર જિલ્લાના હોમગાર્ડના કમાન્ડન્ટ સાહેબ દ્વારા આજે ધ્વજવંદન કરવામાં આવ્યું, તેમજ પાલીતાણાના હોમગાર્ડ, માજી હોમગાર્ડ સર્વને આમંત્રણ આપી ખૂબ સરસ રીતે આજની ઉજવણી કરવામાં આવી. સત્યોતેરનો સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય રીતે પાલીતાણાની અંદર હોમગાર્ડ યુનિટની ઉજવણી દર વર્ષની માફક આ વર્ષે પણ સત્યોતેરમો ઉજવણી ભવ્યથી ભવ્ય કરવામાં આવેલી છે. તેમાં લગભગ મોટાભાગે પાલીતાણાના સિત્તેર જેટલા હોમગાર્ડ યુવાનો તેમજ ભાવનગર જિલ્લામાંથી અધિકારીઓ તમામ પાલીતાણાની અંદર આજે હાજરી આપેલ છે. અને ભાવનગર જિલ્લામાં સૌરાષ્ટ્રમાં આમ તો પ્રથમ પાલીતાણા યુનિટની સ્થાપના થયેલી એકવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણપચાસની અંદર, ત્યારથી લઈ આજ સુધી દર વર્ષે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કરી સૌએ સાથે ઉજવણી કરી.
Raghuvirsinh Gohil, officer commanding home guard unit Palitana. આજ રોજ પાલીતાણા યુનિટને છોતેર વર્ષ પૂર્ણ થઈ અને સત્યોતેર વર્ષમાં પ્રવેશ થયેલ, જે બાબ જે બાબતે અમોએ પાલીતાણા યુનિટમાં ધ્વજવંદનનો કાર્યક્રમ માનનીય શ્રી જિલ્લા કમાન્ડન્ટ સાહેબ હસ્તક રાખેલ. જે સમયે સૌરાષ્ટ્ર રાજ્ય હતું તે સમયે પાલીતાણા યુનિટની Gujarat માં પ્રથમ સ્થાપના થયેલ. અત્યારે અને પહેલાં પાલીતાણા યુનિટના હોમગાર્ડ કમાન્ડર ભાઈલાલભાઈ બાવીસી હોય, ત્યાર પછી ઉતરો ક્રમશર અગિયારમાં ઓફિસર કમાન્ડિંગ તરીકે મેં ચાર્જ સંભાળેલ. હાલ પાલીતાણામાં બાસઠથી વધારે જવાનો માનદ સેવા આપી રહ્યા છે. જે બાબતે હું દરેક હોમગાર્ડ સભ્યો તથા અધિકારીઓને શુભેચ્છા પાઠવું છું.
હું એસપી સરવૈયા, જિલ્લા કમાન્ડન્ટ, ભાવનગર. આજ રોજ પાલીતાણા યુનિટનો એકવીસ સાતના રોજ સ્થાપના દિવસ હોય તો ભાવનગર જિલ્લાનું પહેલાં પહેલું યુનિટની સ્થાપના એકવીસ સાત ઓગણીસો ને ઓગણપચાસમાં સ્થાપના થયેલી. આ દિન નિમિત્તે હું પાલીતાણા યુનિટના દરેક જવાનોને હાર્દિક શુભકામના પાઠવું છું.